નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ તેર માર્ચ બે હજાર પચીસને આજની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં હોળી ધૂળેટી બાદ જીરુની બજાર કેવી જોવા મળશે, આ વર્ષે જીરુમાં રેકોર્ડ બ્રેક તેજી થશે કે નહીં તેની વિશેષ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો જીરુની બજારમાં ગુજરાતની આવકો હવે પિકઅપ પર પહોંચી ગઈ છે અને ભાવ પણ સરેરાશ મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરુની બજારમાં આગળ ઉપર હવે આવકો વધે નહીં તેવી ધારણા છે. ગુજરાતમાં એપ્રિલ મહિનાથી આવકમાં મોટો ઘટાડો થાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. તેમ છતાં રાજકોટના એક વિદ્વાન અગ્રણી નિષ્ણાત પણ જણાવી રહ્યા છે કે જીરુનો બેન્ચમાર્ક વાયદો બસો પાસઠ રૂપિયા વધીને એકવીસ હજાર ત્રણસો ને પંચ્યાસીની સપાટી પર બંધ રહ્યો હતો. અત્યારે મિત્રો જૂના જીરુની આવક પણ હજુ દરેક માર્કેટ યાર્ડોની અંદર થોડી થોડી જોવા મળી રહી છે. રાજકોટ હોય, ઊંઝામાં બે હજાર આસપાસ બોરીની આવકો જોવા મળી રહી છે. સમગ્ર ગુજરાતમાં ચારથી લઈને પાંચ હજાર બોરી જીરું જીરાની આવકનો અંદાજ દેખાઈ રહ્યો છે, જે બતાવે છે કે ખેડૂતો પાસે હજુ જૂનું જીરું પડ્યું છે અને કેરી સ્ટોક વીસથી લઈને પચીસ લાખ બોરી વચ્ચે થવાનો પણ અંદાજ દેખાઈ રહ્યો છે. જીરુની બજારમાં નિકાસ વેપારો કેવા થાય છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ દેખાઈ રહી નથી અને બજારમાં ફોરવર્ડ વેપારીઓ થયા છે તેની ડિલિવરીની તારીખો હવે નજીક આવી રહી છે, જેના કારણે જીરુમાં કોઈ મોટી તેજીના અંદાજ દેખાઈ રહ્યા નથી. હા, જીરુમાં છેલ્લા બે ચાર દિવસથી વધઘટ બજાર જોવા મળી રહી છે. ઊંઝા માર્કેટ યાર્ડની વાત કરવામાં આવે તો છ હજાર સુધી બજાર અપ જોવા મળી હતી, પરંતુ બીજા દિવસથી તેમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. ફરી બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. તે મુજબ જીરુની બજાર અત્યારે હોળી પહેલાં અપડાઉન અપડાઉન જોવા મળી રહી છે. પરંતુ મિત્રો હોળીની બાદ વાત કરીએ તો જેવા નિકાસ વેપારીઓ આવશે તેવી જીરુમાં તેજીની શક્યતા છે. પરંતુ આપણે હજુ પણ જણાવી રહ્યા છીએ કે હવે જીરુના ભાવ આ વર્ષે બે હજાર પચીસમાં હમણાં બે ત્રણ મહિના દરમિયાન કોઈ મોટી તેજી એટલે કે છ હજાર પ્લસ જોવા મળે તેવી શક્યતા નથી. આમ જોવા જઈએ તો ઓવરઓલ ચાર હજારથી લઈને છ હજાર વચ્ચે જીરુની બજાર ચાલશે. ઊંઝામાં પાંચ હજાર આસપાસ ભાવ જોવા મળી રહ્યા છે, તેમજ તેના કરતાં વધુ પણ જોવા મળી રહ્યા હતા ગયા સપ્તાહ દરમિયાન. પરંતુ આજે શનિવાર દરમિયાન, આગામી દિવસની શનિવાર દરમિયાન થોડો ઘટાડો જોવા મળશે અને પાંચ હજાર આસપાસ બજાર જોવા મળશે. બાકી મિત્રો, હમણાં ગુજરાતની અંદર જીરુની બજારમાં કોઈ મોટી તેજીની સંભાવના દેખાઈ રહી નથી. તેમજ મિત્રો, રાજસ્થાનનું જીરું આ માર્ચના એન્ડમાં આવી શકે છે, જેના અનુસંધાને કેટલી આવક થાય છે તે ઉપર બજારનો આધાર રહેલો છે. બાકી કોઈ મોટી તેજી નહીં જોવા મળે, તેમજ કોઈ મોટી મંદીની પણ શક્યતાઓ જણાતી નથી. આવકો વધી રહી છે, તેની સામે હાલ નિકાસ ભાવમાં પણ વધારો સામાન્ય જોવા મળી રહ્યો છે, પરંતુ તેનો હાલ બજાર ઉપર કોઈ ખાસી અસર જોવા મળી રહી નથી. પરંતુ મિત્રો, અમારા અનુમાન પ્રમાણે જીરુમાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે, તેમજ કોઈ મોટી મંદી થાય તેવી પણ શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે. અને મિત્રો, ખાસ કરીને જે મિત્રો ખાસ સ્ટોક કરીને રાખ્યો છે એ જીરું માટે ખાસ તો આ વર્ષે મોટી તેજી ન દેખાવાને કારણે પાંચ હજાર સુધી જો બજાર જોવા મળશે તો પાંચ હજારમાં જીરું આપીને તમારે છૂટું થઈ જવું જોઈએ. બાકી મિત્રો, વિશેષ અપડેટ આગામી દિવસમાં જણાવશું. આ હતી મિત્રો જીરું બજાર વિશેની મહત્વની.